સાણંદ તાલુકાના વિરોચનનગર મુકામે એકતા ગ્રાઉન્ડ ખાતે વીપીએલ ફોર ક્રિકેટ ટેનિસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. વીપીએલ ફોર ટુર્નામેન્ટમાં તારીખ એકવીસ એપ્રિલ રવિવારના રોજ પઠાણ ઇલેવન વર્સિસ સુપર રાજા ઇલેવન વચ્ચે ફાઇનલ મેચનો ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં ફર્સ્ટ ઇનિંગમાં સુપર રાજા ઇલેવને દસ ઓવરમાં નવ વિકેટે ચોરાણું રનનો સ્કોર બનાવ્યો હતો, જેના જવાબમાં પઠાણ ઇલેવને છ વિકેટ દસમી ઓવરના બીજા બોલે વિજય હાંસલ કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં ફાઇનલ વિજેતા ટીમને રૂપિયા બાર હજાર રોકડ રકમ અને કપ્તાન સમીર ખાનને ટ્રોફી એનાયત કરવામાં આવી અને ફાઇનલ પરાજય ટીમને રૂપિયા છ હજાર રોકડ અને કપ્તાન સરફરાઝ ખાનને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં આયોજક હરીસ ખાન, નદીમ ખાને, ઝમીન ખાન, નદીમ ખાન, સહયોગી બસીર ખાન, આરિફ ખાન સરપંચ, પૂર્વ ડેપ્યુટી સરપંચ અમજદ ખાન, તટસ્થ અમ્પાયરિંગ રબ્બાની મલેક, અકબર ખાન પઠાણ તેમજ ગામના આગેવાનો એડવોકેટ શમસુદ્દીન ખાન, ઈસબ ખાન, પરબત ખાન, ઇમ્તિયાઝ બાપુ તેમજ ગ્રામજનો સહિતના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ટુર્નામેન્ટને સફળ બનાવ્યું હતું. રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.